ખેડૂતોએ બનાવેલા અને એક બાર ધોરણ નહીં ભણેલા માણસની ઈચ્છા શક્તિની સૂઝથી બનેલા ચેકડેમ એ એક અઢાર વર્ષે સલામત ઊભા છે. આ પરિણામ છે. આવું પરિણામ એક એક ક્ષેત્રમાં લાવી શકાય. આ વર્ષે સૌરાષ્ટ્રમાં દુષ્કાળ છે, બે હજાર ઉપર સપ્તાહો થઈ, પણ એક પણ ગામમાં તળાવ ના બન્યું, એક પણ ગામમાં તળાવ ના બન્યું. ચાર હજાર ગામ જળ સમસ્યાથી હાવ ગ્રસ્ત છે. બરોબર? આ દેશના રોગનું મૂળ છે, આ દેશના દુઃખનું મૂળ છે કે આપણે પ્રશ્ન ઉકેલનારી પ્રજા જ નથી. આપણે ભેગા થઈ ખાઈ તાલીઓ પાડી, એક એક કાર્યક્રમનું મૂલ્યાંકન એવી રીતે કરી કે એટલા લોકો થતા, એટલા લોકો પ્રસાદ લેતા અને ફલાણા એક હજાર આઠ ફલાણા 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 અને મિનિસ્ટર ફલાણા ફલાણા કે એ કાર્યક્રમમાં આવ્યા હતા. બસ, આ આનાથી આગળ આપણી દ્રષ્ટિ જ નથી. હું જ્યારે એક વિઝનથી બોલાવું ઉદ્યોગપતિને તો એ ક્યારેય નથી કહેતા કે તમારો ઉદ્દેશ ઉત્તમ છે, કે આ કાર્યનું પરિણામ શ્રેષ્ઠ છે. એ કે કાર્યક્રમ સારો ગયો. એટલે એમાં શું હોય કે સંખ્યા સારી એવી હતી, ફલાણા ભાઈ ફલાણા ભાઈ ફલાણા ભાઈ હતા ને ગાયના ઘીના લાડવા બનાવ્યા હતા, કારણ કે અમે બધા ગાયના ઘીના જ બનાવીએ, બરોબર? એટલે રસોઈ જમાવટ હોય. બસ આમાંથી આપણે સમાજને બહાર કાઢવાનો છે. અને એનું કામ જો કોઈ કરી શકે ને તો શ્રેષ્ઠ રીતે શિક્ષકો કરી શકે. જે કામ ધર્મગુરુઓ નથી કરી શક્યા એને કરવું નથી. વાડો સલામત છે તો બહારની દુનિયાની પરવા જ નથી. વાડાની બહાર શક્તિશાળી કોણ છે? પૈસાદાર. તો ફલાણા ફલાણા ફલાણા, તો ગમે એમ કરીને બાંધો એને, કે એમ એનો ઊનનો ઉતારો વધુ આવશે. હે, બરાબર, એનો ઊનનો ઉતારો વધુ આવશે એ કે. એટલે એ ઘેટાઓને પકડી પકડીને ત્યાં બાંધવામાં આવે છે. અને મંદિર તો હરીફાઈથી બને છે. મંદિર શું કરવા? કઈ સંસ્કૃતિ રક્ષા માટે બને છે? ગામમાં ચોરો છે અહીંયા ઓટોમેટિક નગારું મૂકવું પડ્યું છે. અને જે પ્રજા કરોડોના મંદિર બાંધે, આનાથી દિશાવિહીન પ્રજા બીજી કોઈ હોઈ શકે ખરી? હે, કે એક મંદિર છે ત્યાં કોઈ દર્શને નથી જાતું, ત્યાં કોઈ ટંકોરી વગાડવા વાળું નથી, અને હરીફાઈથી માતાજીઓના સંપ્રદાયોના ઝીકા ઝીક કરીએ છીએ અને એના જમણવાર કરી રાખીએ છીએ અને એમ માનીએ છીએ કે આપણાથી મહાન કોઈ નથી. બસ એટલે ગામે ગામ પીવાનું પાણી નથી. એકે એક ગામના પાદરમાં જાવ ને તો આંખે પાટા બાંધ્યા હોય ને તો નાકથી ખબર પડી જાય ગામ આવી ગયું, કારણ કે એટલી દુર્ગંધ આવતી હોય એમ. બરાબર? એને ઉપાડનાર કોઈ છે નથી. ધાર્મિક કાર્યક્રમો જ્યાં થાય ત્યાં ગંદકીના થર ઠલવાઈ જાય છે. ગંદકી ત્યાં કોઈને દેખાતી જ નથી કે આ ધર્મ છે એમ. આપણે તો ઓલા જમણવાર જ ગણીએ છીએ. ત્યારે આવી મને સફળતા મળી. પછી ગાયના ક્ષેત્રમાં સફળતા મળી તો એમાં મેં સલાહ ના દીધી, સંકલ્પ લેવડાવ્યો કે અમે ઘરે ગાય બાંધશું, ગૌશાળા નથી કરવી. અને જામકાની સવાસો ગાય લાવવામાં છ મહિના અહીંયા રોકાવવું પડ્યું. ગામ ઈ ગામનો મારી જીપમાં બેસાડી બેસાડીને ગામડે ગામડે જઈને ગાય ખરીદાવરાવવી પડી અને ધક્કા મારી મારીને મેટાડોરમાં ચડાવવી પડી. અને તઈ અને એવું કામ લાગ લગાટ દસ વર્ષ સુધી, કોઈ ગામમાં પાંચ, કોઈ ગામમાં પચીસ, તઈ આ ગાયની ક્રાંતિ જન્મી.